નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર CR Patil કે જેઓ આવતીકાલે ભરશે ફોર્મ. ફોર્મ ભરતા પહેલા વિજય સંકલ્પ રેલી પણ યોજાશે. તો વિજય સંકલ્પ રેલીમાં અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહેશે. સાત વિધાનસભા બેઠકના ધારાસભ્યોની સાથે પ્રદેશના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. આ વિજય સંકલ્પ રેલી બાદ અંદાજે ચાર કિલોમીટરનું અંતર કાપી અને કલેક્ટર કચેરીએ પહોંચશે, જ્યાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. તો નવસારી બેઠક પરથી CR Patil જે મેદાને છે, ચૂંટણી મેદાને, અને એવામાં ફોર્મ ભરતા પહેલા તેઓ વિજય સંકલ્પ રેલી પણ કરશે. આવતીકાલે તેઓ ફોર્મ ભરવાના છે અને આ ફોર્મ ભરતા પહેલા રેલીનું પણ આયોજન.
અમારા સાંસદ અને પ્રદેશ Bharatiya Janata Party ના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અત્યારે જ અમને સમાચાર મળ્યા છે કે ભારત સરકારના ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ પણ આવતીકાલે અહીંયા નવસારીની વિજય સંકલ્પ રેલીમાં જોડાવાના છે. જ્યારે વિજય સંકલ્પ રેલી અહીંયા નવસારીના મધ્યસ્થ કાર્યાલયથી નીકળશે ત્યારે શંખનાદ કરીને ઢોલ નગારા સાથે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે.